Sneh Na Spandan, Sneh na spandan.
સામાન્યકાળના 33મા અઠવાડિયાનો સોમવાર. માતા ધર્મસભા આજે હંગેરીના સંત એલિઝાબેથનું પર્વ ઉજવે છે. આજના શુભ સંદેશમાં ઈસુ એક અંધને દ્રષ્ટિદાન આપી સાજાપણાનો ચમત્કાર કરે છે. સાંભળીએ સંત લુકકૃત શુભ સંદેશ, અધ્યાય 18, કડી 35થી 43.
ઈસુ યરીખો નજીક આવ્યા ત્યારે એક આંધળો માણસ રસ્તાની ધારે ભીખ માંગતો બેઠો હતો. લોકોના ટોળાને પાસે થઈને જતું સાંભળીને તેણે પૂછ્યું કે,
આ શું છે?
લોકોએ તેને કહ્યું, નાસરેથના ઈસુ અહીં થઈને જાય છે. એટલે તે બૂમ પાડી ઉઠ્યો,
ઓ ઈસુ, દાવીદના પુત્ર, મારા પર દયા કરો.
આગળ ચાલતા લોકોએ તેને ધમકાવીને શાંત રહેવા કહ્યું, પણ તે ઉલટો વધારે જોરથી બૂમ પાડવા લાગ્યો,
ઓ દાવીદના પુત્ર, મારા પર દયા કરો.
ઈસુએ ઊભા રહીને તેને પાસે લાવવાને કહ્યું. તે પાસે આવ્યો એટલે ઈસુએ તેને પૂછ્યું,
તારી શી ઈચ્છા છે? તારે માટે હું શું કરું?
પેલા માણસે કહ્યું,
પ્રભુ, મને દેખતો કરો.
ત્યારે ઈસુએ તેને કહ્યું,
દેખતો થા, તારી શ્રદ્ધાએ તને સાજો કર્યો છે.
અને તે જ ક્ષણે તે દેખતો થઈ ગયો અને ઈશ્વરના ગુણગાન ગાતો ગાતો ઈસુની પાછળ ચાલવા લાગ્યો. બધા લોકો આ જોઈને ઈશ્વરની સ્તુતિ કરવા લાગ્યા.
Sneh na Spandan, Spandan.
ઈસુ યરીખો નજીક આવ્યા ત્યારે એક આંધળો માણસ કે જે રસ્તાની ધારે ભીખ માંગતો બેઠો હતો તે ઈસુ પાસે દયાની ભીખ માંગે છે. લોકો એને શાંત રહેવા માટે ધમકાવે છે, પણ એ તો બમણા જોરથી દયાનો પોકાર પાડે છે. અન્ય પાસે આંધળો કદાચ પૈસાની ભીખ માંગતો હશે, પણ ઈસુ પાસે તો એ સાજાપણાની, દ્રષ્ટિદાનની ભીખ માગે છે. એક આંધળો કે જેણે ક્યારેય ઈસુને પ્રત્યક્ષ જોયા નથી, માત્ર સાંભળ્યા છે, તેમની વાતો સાંભળી છે, તે ઈસુને દાવીદ પુત્ર તરીકે સંબોધન કરી તેમની પાસે દયાની ભીખ માંગે છે. આવનાર મસીહા દાવીદના વંશમાં જન્મનાર છે તેવી તેને ખબર હશે જ. વળી ઈસુના કાર્યો, ઈસુએ કરેલ ચમત્કારો થકી તેને ઈસુમાં શ્રદ્ધા બેઠી હશે કે જે આવનાર મુક્તિદાતા છે તે આ જ છે, એટલે તે ઈસુ પાસે દયાની ભીખ માંગે છે.
પ્રભુ ઈસુ પણ તેની શ્રદ્ધા જોઈ તેને દ્રષ્ટિદાન આપે છે. આપણે તો પાપી છીએ, છતી આંખોએ અંધ જેવું વર્તન ઘણીવાર કરીએ છીએ. સ્વાર્થ, અદેખાઈ, ઈર્ષા, અહમ વગેરેને કારણે આપણે એટલા તો અંધ બની ગયા છીએ કે આપણે પ્રભુને પીછાણી શકતા નથી. પ્રભુએ ચિંધેલ માર્ગની ખબર હોવા છતાં તે માર્ગે ચાલતા નથી. વળી આપણે પ્રભુ પાસે ભૌતિક વાના માગીએ છીએ. ખરેખર આપણા માટે જરૂરી છે તે આધ્યાત્મિક વાના ભાગ્યે જ આપણે માગીએ છીએ. પેલો અંધ સાજો થયા પછી ઈશ્વરના ગુણગાન ગાતો ગાતો ઈસુની પાછળ પાછળ ચાલે છે. આપણા ઉપર પણ પ્રભુ ઢગલાબંધ આશીર્વાદ વરસાવ્યા કરે છે. આજે જાતને પ્રશ્ન કરીએ કે ઢગલાબંધ કૃપાઓ અને આશીર્વાદો પ્રભુ આપણા પર વરસાવ્યા કરે છે, શું આપણે તેનો યોગ્ય પ્રતિસાદ આપીએ છીએ? શું આપણે પ્રભુની પાછળ પાછળ પ્રભુના માર્ગે ચાલીએ છીએ ખરા? પ્રભુમાં શ્રદ્ધા ધારણ કરી પ્રભુ પાસે ભૌતિક વાનાને બદલે આધ્યાત્મિક વાના માગીએ છીએ ખરા? આજે પ્રભુ પાસે એટલું જ માગીએ કે પેલા અંધની જેમ પ્રભુ આપણને શ્રદ્ધાથી ભરી દે અને પ્રભુના માર્ગે ચાલતા રહેવાની હિંમત અને કૃપા આપે.
તારી વાણીમાં સામર્થ્ય છે પ્રભુ, પ્રભુ. તારી વાણીમાં સામર્થ્ય છે પ્રભુ, તારી વાણીમાં શક્તિ છે.
તારી વાણીમાં સામર્થ્ય છે પ્રભુ, તારી વાણીમાં શક્તિ છે.
મને બચાવવા ભક્તિ આપવા, મને બચાવવા ભક્તિ આપવા,
મને બચાવવા ભક્તિ આપવા.
તારી વાણીમાં સામર્થ્ય છે પ્રભુ, તારી વાણીમાં શક્તિ છે.
તારી વાણીમાં સામર્થ્ય છે પ્રભુ, તારી વાણીમાં શક્તિ છે.
તારી વાણીમાં સામર્થ્ય છે પ્રભુ, તારી વાણીમાં જીવન છે.
તારી વાણીમાં સામર્થ્ય છે પ્રભુ, તારી વાણીમાં જીવન છે.
મને બચાવવા, મુક્તિ આપવા, મને બચાવવા, મુક્તિ આપવા,
મને બચાવવા, મુક્તિ આપવા.
તારી વાણીમાં સામર્થ્ય છે પ્રભુ, તારી વાણીમાં શક્તિ છે.
તારી વાણીમાં સામર્થ્ય છે પ્રભુ, તારી વાણીમાં શક્તિ છે.
તારી વાણીમાં સામર્થ્ય છે પ્રભુ, તારી વાણીમાં માફી છે.
તારી વાણીમાં સામર્થ્ય છે પ્રભુ, તારી વાણીમાં માફી છે.
મને બચાવવા, મુક્તિ આપવા, મને બચાવવા, મુક્તિ આપવા,
મને બચાવવા, મુક્તિ આપવા.
તારી વાણીમાં સામર્થ્ય છે પ્રભુ, તારી વાણીમાં શક્તિ છે.
તારી વાણીમાં સામર્થ્ય છે પ્રભુ, તારી વાણીમાં શક્તિ છે.
તારી વાણીમાં સામર્થ્ય છે પ્રભુ, તારી વાણીમાં પ્રીતિ છે.
તારી વાણીમાં સામર્થ્ય છે પ્રભુ, તારી વાણીમાં પ્રીતિ છે.
મને બચાવવા, મુક્તિ આપવા, મને બચાવવા, મુક્તિ આપવા,
મને બચાવવા, મુક્તિ આપવા.
તારી વાણીમાં સામર્થ્ય છે પ્રભુ, તારી વાણીમાં શક્તિ છે.
તારી વાણીમાં સામર્થ્ય છે પ્રભુ, તારી વાણીમાં શક્તિ છે.